ગુજરાત પ્રદેશના ચૂંટણી અધિકારીની જવાબદારી છે. રાજકોટથી ધારાસભ્ય છું. ખાસ કરીને આજે સંગઠન પર્વ માટે જે કાંઈ બે હજાર ચોવીસનું સંગઠન પર્વ ચાલી રહ્યું છે તેના માટેની આજે કાર્યશાળા હતી. બુથ સમિતિનું ગઠન અને સમગ્ર ગુજરાતમાં મંડળના અધ્યક્ષોની જે કાંઈ ચૂંટણીની પ્રક્રિયા હતી એ પાંચસો ને એંસી મંડળમાંથી પાંચસો ને બાર જેટલા મંડળમાં ચૂંટણીની પ્રક્રિયા પૂરી કરવામાં આવી. અને હવે જિલ્લાના જે કંઈ સંગઠનની દ્રષ્ટિએ જિલ્લાના એકતાલીસ જિલ્લાના પ્રમુખોને જે કાંઈ ચૂંટણીની પ્રક્રિયા છે એ આવતીકાલે દિલ્હી ખાતે બેઠક મળવાની છે રાષ્ટ્રીય કાર્યાલય, ત્યાં જે પ્રમાણે માર્ગદર્શન મળે તે પ્રમાણે આગળની પ્રક્રિયા કરવામાં આવશે. અને આજે પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે માર્ગદર્શન આપ્યું. રાષ્ટ્રીય મહામંત્રી આદરણીય શ્રી રાધામોહન અગ્રવાલજીએ પણ આજે તમામ કાર્યકર્તાઓને આગામી દિવસોમાં જે કંઈ સંગઠનની પ્રક્રિયા છે, જે કાંઈ ક્રાઇટેરિયા છે, જે